જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો ભાઈ મજામાં જ હશો. અને રૂંઢાના વાગી ગયા છે 2:30 અને આજે આપણે ઠમઠમ વરસાદ ચાલુ થઈ ગયો છે. જરા જરા, જાજુ નથી, રોગ જરા જરા. જો આવા પાંદડામાં જાણે દવા છાંટી હોય ને કેમ પાણી પડ્યું હોય એવી રીતના થયું છે. એક વરસાદનું હવે જરૂર છે, જો આવી જાય ને તો પાણી ચાલુ ના કરવા, નકર પાણી ચાલુ કરવા પડે એમ છે. અને બધાય કહે છે મહી આવી ગઈ કે, મને તો આમાં ક્યાંય દેખાતી નથી. મહી હોય ને તો આમાં જ હોય, ક્યાંય નથી યાર. બધા એક રોગા કહે છે. આ ઈર હશે કદાચ, પાંદડા છે ને કપાઈ ગયેલ છે ને એટલે. ના ખંડની વાળી જગા છે થોડીક, બધી ઓલો ધૂળ હોય ને તાયણી હોય ને આમાં, એટલે પીળી થઈ ગઈ છે થોડીક. બાકી આમ તો મસ્ત હે માંડવી બધી જો. અને ખાતરે આપણે નખાઈ ગયું હે, રીમાનિયા હાલી ગયા હે. અને હવે જોવાય એક બે દી વરસાદ નહીં આવે તો પાણી ચાલુ કરવું હે. ચાલુ કર્યા પહેલાં તો એ રામાયણ થાય, મોટર કાઢવી હે, મોટરનો પાછી નળો બદલાવવાનો હે, બેનો હે એ નાખવાનો હે ને એકનો હે એ કાઢવાનો હે. એટલે એક રામાયણ મોટી આમ મોટી એ થાય, મોટર ચાલુ થાય તો એ જો ક્યાંક ક્યાંક રહી ગયું. બાકી રીમાની આપણે બધાય હાલી ગયા છે મસ્ત મજાના. આમ બીજી વાર રીમાની હાલી ગયા હે. એકવાર તો આપણે એકવાર ખાતર કાઢ વાવી અને સીધા રીમાનિયા લીધા હતા. અને આટલી ઉતામળ હતી ને ત્યાં ચાર આયરું જો રહી ગયું છે આપણે હાંકવાની, ખાલી એટલી જ છે એટલે હારું રહી ગયું છે. ને આ બધા બાજુવાળા જો નેદે છે. આ નેદવા રહી જવાનું કારણ એ છે કે ઝીલને તાવ આવ્યો હતો, સવારમાંથી દવા લીધી, દવા પીઆઈ દીધી. પણ ઘણા બધા કોમેન્ટ કરે છે, બેન તમારું ગામ કયું હે, તમારી જમીન કેટલી હે. તો ભાઈ જેટલાને જાણવું હોય નામ ગામ બધું તો કોમેન્ટ કરજો આ વિડીયામાં. પાછલો વિડીયો આપણે તમારા કોમેન્ટનો જવાબ આપીશું. તો ચાલુ રાખો કોમેન્ટ, લાઈક કરવું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનો આવ્યા તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો કોમેન્ટો ચાલો કરવા માંડો ફટાફટ અને લાઈક દબાવવાનું ભૂલતા નહીં. અને બીજા નંબરમાં ત્યારે એટલો મચ્છરને એટલી બધી ત્રાસ છે ને, એટલે વાત પૂરી. મારે કાલ રહી ગયું હતું થોડુંક અને કાલ હોસ્પિટલ ઓચિકતાનું લઈને જવું પડ્યું જેલને, કારણ કે તાવને ટાઢ ફૂલ આવ્યા હતા. અને પછી રિપોર્ટ કરાવવાનો હતો કે હાલો રિપોર્ટ કરાવી લઈને તો પાકું ખબર પડી જાય કે હું હે ને હું નથી, આને સાદો વાયરસનો તાવ હે કે પછી બીજો કાંઈ તો આવે બતાવી દઈએ એમાં. તો એને મેલેરિયો બતાવ્યો, મેલેરિયો આવ્યો એમાં, એટલે એની સ્પેશિયલ દવા છે ને આજ તો નામી અસલ સારું થઈ ગયું હે ને એક બાટલોય ચડી ગયો. એટલે હજીસાને બે આજે આવ્યા તો ભેગા દેવાઈ ગયા હે સવારમાંથી. અને આનો ટાઈમ થઈ ગયો, ચાનો ટાઈમ થઈ જાય, માનો ટાઈમ થઈ જાય ખાવા પીવાનો. મંડે ઘુમરા લેવા, હાલો ભાઈ નાખો ને પાવ કરો. તો આપણે હાથી બાતી હાલી ગયા હે, બધું કમ્પ્લીટ થઈ ગયું હે. અને મોટર હવે હું કે એક મોટર નાનકડી બરી ગઈ છે, જે મેં ભેહું પાવાની સોબંધ ધોવાની હોય ને એ, તો એને અટાણ બધું ખોલી વીખીને મૂકી દેવાનું હે અને મૂકવા જવાની હે દુકાને. મોટર લગભગ તો બરી ગઈ છે, થોડી ઘણી હાલતી હતી ને મેં હાવ ચાલુ કરી, ધુવાડા નીકળી ગયા એના, બરી ગઈ ગંધાવા માંડી એટલે તો બળી જ ગઈ હોય. તો ચાલો એ મોટર બોટર કાઢી લઈ અને મૂકી આવી, તો વેલેરી બાંધી દે તો આપણે થઈ જાય પાણીનું કામ આવી જાય ચાલુ. હાલો ચા પાણી પી લીધા હે અને વરસાદ તો આવ્યો નહીં, તો મોટર આપણે જે ઓલી બંધ થઈ ગઈ હતી ને મરી ગઈ હતી, એને હવે ખોલીને કરી દુકાન ભેગી, એટલે વહેલી આવે પાછી હમી થઈ. આ બધું છોડી નાખી નળી બળ્યું નટાણે મૂકી આવી, કારણ કે પાછળની કુંડી અને ઝાડવા બધાય આ કુંડી આમાં આના ઉપર જ છે, આ મોટર ઉપર. અને એક કે આ મોટર અમારે લાઇટ ના હોય ને તો ઇન્વર્ટર ઉપર ઉપડી જાય, ઓલી નથી ઉપડતી, એટલે પાણીની જરાય મૂંઝ ના આવે, થઈ ના રહીએ પાણી. ઇન્વર્ટર ઉપર ઉપડી જાય ને એટલે જ હમી કરાવવી પડે ને. આપણે એક બીજી મોટર આરી, આ મોટર ઉપડતી નથી ઇન્વર્ટર ઉપર, અને આ ઉપડી જાય. એટલે ઝાડવા જઈ પાવો હોય ત્યાં, માલને પાવું હોય ત્યાં હાલે. ચલો અત્યારે જીલ આવી ગયો હોય તો હું જીલ બે મૂકી આવી અને થોડુંક આમાં બધે અમુક અમુક કરવાનું છે. આ બધું જો બધું પેકિંગ બેકિંગ આ બધા મૂકવાના કાઢવાના છે અને આ બદલાવાનું છે. પછી આ બોર્ડનું આ બધું ઠીકરા બીકરા દીધેલા એ બધા બદલાવી નાખી, એટલે શોર્ટ બોટ ના આવે.
હા, અહીંયા તો હાવ જામ થઈ ગયું. હા, કઈ સાઈડ ગયા? કંઈક કામ ચીંધે ને એટલે ભાગી જાય, આડાવરા થઈ જાય બાપ દીકરો, એટલે કરવું ના પડે. ના, એકથી નીકળે એમ નથી. એક નળી આ કાઢી નાખીને પકડે ને હામી તો નીકળી જાય. આ અડધાની છે એટલે ઉપડી જાય, એ ફાયદો છે. ઇન્વર્ટર ઉપર ઉપડી જાય ને એ ફાયદો છે. જ્યાં આપણે ઝાડવા પાવા હોય, માલને પાવાની, છોબન ધોવું હોય, વાંધો ના આવે. અને ઓલી ઉપડતી નથી, એ પ્રોબ્લેમ મેન હે. હાલો, એ આ પકડો. માં કોરા હે, કાઢો. હાલો, નળી પકડો. આ કાઢો, ખેંચો. નહીં વરાય. ગજબ કરી તમે તો. હાલ્યો, પકડો. આમાં શું શું બદલાવાનું હે? એક આ, એક આ, આ ગરમ કરીને ચડાવ્યું. આ ક્યાં એટલે આ એ ભાંગી ગયું. આ નળી ભાંગી છે. આને બાટકી પૂરી અને જીલ હે અત્યારે તો હું જીલ બે દુકાને મૂકી આવી અને તમે ફોન કરી દેજો એને, આમાં શું શું કરવાનું છે કરી દે ને પછી હમી થઈ જાય ને તો કે હું ફોન કરે લઈ આવી.